ઊંટના રણવાસી પ્રાણી તરીકેના અનુકૂલનો આપણે જોઈ ગયા છીએ. ઓકે, પછી રણમાં ઉગતી વનસ્પતિના અનુકૂલનો જોઈ ગયા છીએ. ગઈકાલના લેક્ચરની અંદર આપણે માછલીના જળચર પ્રાણી તરીકેના અનુકૂલનો જોયા હતા. એટલે કે પ્રાણી તરીકેના અનુકૂલનોની આપણે ચર્ચા કરી લીધી કે જળચર પ્રાણી કેવા પ્રકારના અનુકૂલનો ધરાવે. તો આજના લેક્ચરની અંદર આપણે જે જળચર વનસ્પતિઓ છે, કે જે વનસ્પતિઓ પાણીની અંદર ઉગી શકે છે, એવી વનસ્પતિઓ વિશેની આપણે ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલા, હા બોલો બેટા. તો આ જળચર પ્રાણીઓ વિશેની આપણે ચર્ચા કરવાની છે. સૌથી પહેલા હું તમારા સ્પીકર હાલ પૂરતા થોડો સમય માટે બંધ કરું છું. તો આ જળચર પ્રાણીઓની આપણે ચર્ચા કરી ગયા. તો આજના લેક્ચરની અંદર આપણે ચર્ચા કરવાની છે કે જલીય વનસ્પતિ, કે જલીય વનસ્પતિ કેવા પ્રકારના અનુકૂલનો ધરાવે કે જેથી કરીને પાણીમાં રહી શકે. તો સૌથી પહેલા તો આપણને એ પ્રશ્ન થાય કે વનસ્પતિ પાણીમાં સાહેબ થોડી રહી શકે, એને તો જમીન જોઈએ. તમારા બધાના ઘરે મનીવેલ છે, મની પ્લાન્ટ, એને તમે એક બોટલની અંદર પાણી ભરી અને એની અંદર ઊભી કરો છો, તો આ વનસ્પતિને માત્ર પાણીની જરૂરિયાત છે, એને જમીનની જરૂરિયાત નથી મિત્રો. એને જમીન નથી જોઈતી, એને માત્ર પાણી જોઈએ છે. તો પાણીની અંદર જે વનસ્પતિઓ રહેતી હોય, તો આ જે વનસ્પતિઓ પાણીની અંદર રહી શકે, તો તેવી વનસ્પતિઓ પણ પાણીમાં રહેવા માટેના ચોક્કસ પ્રકારના અનુકૂલનો ધરાવે છે, એ ચોક્કસ પ્રકારના લક્ષણો ધરાવે, જેના કારણે એ વનસ્પતિઓ પાણીની અંદર રહી શકે છે. હવે એ વનસ્પતિઓ કેવા પ્રકારના અનુકૂલનો, કેવા પ્રકારના લક્ષણો ધરાવે એની આપણે ચર્ચા કરવાની છે, બરાબર? તો સૌથી પહેલી આપણે વાત કરીએ અહીંયા કે જળચર વનસ્પતિઓ જે છે, એટલે કે જલીય વનસ્પતિ. તો અહીંયા પહેલા પ્રશ્નનું હેડિંગ બાંધું છું કે જલીય વનસ્પતિના અનુકૂલનો જણાવો. પહેલા આપણે એનું હેડિંગ બાંધી દઈએ કે જલીય વનસ્પતિના જલીય વનસ્પતિના અનુકૂલનો જણાવો.
અથવા તો જલીય વનસ્પતિના અનુકૂલનો. હવે જલીય વનસ્પતિ જે છે તો અનુકૂલનોને જાણતા પહેલા આપણને ખબર હોવી જોઈએ કે કઈ વનસ્પતિઓ જલીય છે, કે કઈ વનસ્પતિઓ પાણીની અંદર ઉગે છે. તો અહીંયા એવી વનસ્પતિના નામ લખું છું જે જલીય વનસ્પતિ છે. તો જલીય વનસ્પતિ કઈ છે? તો અહીંયા નામ લખું છું. પરીક્ષાની અંદર એક માર્ક્સની અંદર આવો પ્રશ્ન પૂછાય કે ભાઈ જલીય વનસ્પતિના નામ લખો. તો પહેલું તો નામ આપણે કમળ, બામ, જલ સરપોલિયા અને લીલી. આ વનસ્પતિઓ એવી છે કે જે પાણીની અંદર ઉગી શકે છે. આ વનસ્પતિઓ પાણીની અંદર ઉગે છે એટલે એને જલીય વનસ્પતિઓ કહેવામાં આવે. હવે આ જલીય વનસ્પતિઓ પાણીમાં ઉગી શકે તો એના માટેના કેટલાક ચોક્કસ પ્રકારના લક્ષણો ધરાવે છે. જેમ કે આપણે એક એક મુદ્દો લખતા જઈએ અને એક એક મુદ્દાને આપણે સમજતા જઈશું. ચલો, તો પહેલો મુદ્દો એની અંદર છે અનુકૂલનોની અંદર કે જલીય વનસ્પતિઓનું મૂળ તંત્ર, જલીય વનસ્પતિનું મૂળ તંત્ર અલ્પ વિકસિત હોય છે, અલ્પ વિકસિત હોય છે. મૂળ કદમાં નાના હોય છે, મૂળ કદમાં નાના હોય છે. તેમનું કાર્ય વનસ્પતિને, એટલે કે મૂળનું કાર્ય વનસ્પતિને એક સ્થળે જકડી રાખવાનું છે, એક સ્થળે જકડી રાખવાનું છે. ચલો, પહેલા મુદ્દાની આપણે વાત કરીએ તો પહેલો મુદ્દો અહીંયા નોંધ્યો આપણે કે જલીય વનસ્પતિઓનું મૂળ તંત્ર અલ્પ વિકસિત હોય છે અને મૂળ કદમાં નાના હોય છે અને મૂળનું કાર્ય વનસ્પતિને એક જગ્યા ઉપર જકડી રાખવાનું છે.
હવે અલ્પ વિકસિત હોય એટલે કે મૂળનો સંપૂર્ણપણે વિકાસ થયેલો હોતો નથી, પ્રમાણમાં કેવા હોય છે? નાના હોય છે. અને નાના એટલા માટે હોય કે પાણીની અંદર જે વનસ્પતિઓ ઉગતી હોય તે વનસ્પતિઓમાં પાછા બે પ્રકાર છે. એક વનસ્પતિઓ એવી કે જે પાણીની સપાટી ઉપર જોવા મળે અને બીજી વનસ્પતિ એવી કે પાણીની અંદર તળિયે જોવા મળે. હવે જે વનસ્પતિઓ સપાટીની ઉપર જોવા મળે છે, સપાટી ઉપર જે વનસ્પતિઓ જોવા મળે એ વનસ્પતિઓના મૂળ કેવા હોય છે? અલ્પ વિકસિત અને નાના હોય. જો વજનદાર મૂળ હોય તો શું થાય? વનસ્પતિ પાણીની અંદર ડૂબી જાય. એટલે કે વનસ્પતિના મૂળ અલ્પ વિકસિત હોય છે, મૂળ કદમાં નાના હોય છે. અને આ જે મૂળ છે એનું કાર્ય છે કે વનસ્પતિ જે પાણીની અંદર ઉગે છે એને એક સ્થાન ઉપર જકડી રાખવાનું, એ ત્યાંથી આઘી પાછી થવી જોઈએ નહીં. ચલો બીજા નંબરનો મુદ્દો આપણે નોંધીએ તો વનસ્પતિના પ્રકાંડ વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. આથી પ્રકાંડ પાણીની સપાટી સુધી વિકસિત થાય છે. ઓકે, ચલો હવે આ મુદ્દાને સમજીએ. તો કેટલીક વનસ્પતિઓ અહીંયા લખ્યું છે કે વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. આથી પ્રકાંડ પાણીની સપાટી સુધી વિકસિત થાય છે. હવે વનસ્પતિ જે છે, દાખલા તરીકે આ પાણીની સપાટી છે, આ પાણીની સપાટી છે અને પાણીની અંદર વનસ્પતિ છે. આ વનસ્પતિનું પ્રકાંડ બતાવું છું. આ વનસ્પતિના મૂળ જમીનમાં છે. હવે આ વનસ્પતિના જે પ્રકાંડ છે એક તો લાંબા હોય, કેવા છે? લાંબા છે, પોલા છે, એટલે વચમાં એની જગ્યા હોય, વચમાં શું હોય? કાણું હોય, એટલે જગ્યા હોય અને હલકા હોય છે. જેના પરિણામે આ જે પ્રકાંડ જે છે એ સપાટી સુધી પહોંચી આવે અને સપાટી ઉપર એની ઉપર શું હોય? પર્ણ હોય. સપાટીમાં એની ઉપર પર્ણ હોય છે. તો આ વનસ્પતિઓના જે પ્રકાંડ છે એ લાંબા, પોલા અને હલકા હોય છે, જેથી પ્રકાંડ છે એ પાણીની સપાટી સુધી વિકસિત થાય છે. બરાબર? ચલો આગળનો નેક્સ્ટ મુદ્દો આપણે જોઈએ, ત્રીજા નંબરનો મુદ્દો.
કે વનસ્પતિના પર્ણ અને ફૂલો, વનસ્પતિના પર્ણ અને ફૂલો પાણીની સપાટી પર પાણીની સપાટી પર તરતા હોય છે. હવે જલીય વનસ્પતિ છે એટલે કે પાણીની અંદર ઉગતી વનસ્પતિ, તો એના જે પર્ણ અને ફૂલો છે એના પર્ણ અને ફૂલો એ પાણીની સપાટી પર તરતા હોય છે. એટલે કે જલીય વનસ્પતિ તો એના પર્ણ ક્યાં હોય? પાણીની બહાર હોય, અને એના ફૂલ પણ પાણીની બહાર હોય. તો આ જે વનસ્પતિઓ છે એના પર્ણ અને ફૂલો એ પાણીની સપાટીની ઉપર બારે તરતા હોય છે, બરાબર? અને આ તરતા રહેવાને કારણે શું થાય કે વનસ્પતિ જે છે, એક જ મિનિટ, ઓકે, ચલો, વનસ્પતિ જે છે એ પાણીની અંદર વિકસિત થઈ શકે છે. ચલો, એના પછીનો નેક્સ્ટ મુદ્દો જોઈએ કે કેટલીક જલીય વનસ્પતિઓ કે કેટલીક જલીય વનસ્પતિઓ પાણીમાં સંપૂર્ણ પાણીમાં સંપૂર્ણ ડૂબેલી હોય છે, સંપૂર્ણ ડૂબેલી હોય છે. આથી વનસ્પતિના તમામ ભાગ પાણીની અંદર વિકસે છે. તમામ ભાગ પાણીની અંદર વિકસે છે. વનસ્પતિઓ એવી છે, કેટલાક પ્રકારની વનસ્પતિઓ કે જે સંપૂર્ણપણે પાણીની અંદર જોવા મળે છે. અને પાણીની અંદર જ્યારે આપણને જોવા મળતી હોય તો પાણીની અંદર જોવા મળતી હોવાને કારણે શું થાય કે આ વનસ્પતિઓના જે બધા જ ભાગો છે, આ વનસ્પતિના બધા જ ભાગો તો આપણને ક્યાં જોવા મળશે? પાણીની અંદર જોવા મળશે. બરાબર? તો આ વનસ્પતિઓ પાણીની અંદર જ વિકાસ પામે છે. ચલો, એના પછી નેક્સ્ટ મુદ્દો જોઈએ કે કેટલીક વનસ્પતિના પર્ણો કે કેટલીક વનસ્પતિના પર્ણો સાંકડા અને પાતળી પટ્ટી જેવા હોય છે. તે વહેતા પાણીમાં વળી શકે છે. હવે આ વનસ્પતિના પર્ણો સાંકડા હોય અને પાતળી પટ્ટી જેવા છે, એટલે કોઈ પાણી વહેતું આવે તો પણ એ પર્ણો સરળતાથી શું થાય છે? વળી શકે છે. બરાબર? અને લાસ્ટ મુદ્દો એની અંદર છે કે કેટલીક ડૂબેલી રહેતી વનસ્પતિઓમાં કેટલીક ડૂબેલી રહેતી વનસ્પતિઓમાં એટલા વિભાજિત હોય છે કે પર્ણો એટલા વિભાજિત હોય છે કે પાણી તેને પાણી તેને કંઈ જ નુકસાન પહોંચાડ્યા વગર નુકસાન પહોંચાડ્યા વગર તેમાંથી વહન પામતું હોય છે. તો પાણીની અંદર જે વનસ્પતિઓ કેટલીક ડૂબેલી હોય તો એ વનસ્પતિના પર્ણો એટલા બધા છૂટા છવાયા એટલે કે વિભાજિત થયેલા હોય કે વહેતું પાણી એમાંથી અને એને કોઈ નુકસાન પણ પહોંચાડતું નથી. તો અહીંયા આપણે જલીય વનસ્પતિના અનુકૂલનો જોયા કે જલીય વનસ્પતિઓ કયા કારણથી પાણીની અંદર રહી શકે છે. તો જોયું કે જલીય વનસ્પતિઓ કહીએ તો કમળ, બામ, જલ સરકોલિયા, લીલી. હાલનું એક તાજું ઉદાહરણ તમને આપું તો એનું નામ છે સિંગોડા. હાલ જે તમે ખાવ છો તે આ સિંગોડા પણ પાણીની અંદર ઉગતી જ વનસ્પતિ છે. તો જલીય વનસ્પતિનું મૂળ તંત્ર અલ્પ વિકસિત હોય છે, મૂળ કદમાં નાના હોય છે અને મૂળનું કાર્ય વનસ્પતિને એક સ્થળે જકડી રાખવાનું છે.
એટલે કે વનસ્પતિને એક જગ્યા ઉપર જકડી રાખે છે. આ વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. આથી પ્રકાંડ પાણીની સપાટી સુધી વિકસિત થાય છે, એટલે કે ઠેઠ સપાટી સુધી આ પ્રકાંડ પહોંચી આવે છે. વનસ્પતિમાં પર્ણ અને ફૂલો પાણીની સપાટી પર તરતા જોવા મળે. ઉદાહરણ છે કમળનું. તો કમળ ક્યાં જોવા મળે? પાણીની સપાટીની ઉપર જ હોય, એટલે ફૂલો પણ જોવા મળે અને પર્ણ પણ પાણીની સપાટી ઉપર જ જોવા મળે. પણ કેટલીક જલીય વનસ્પતિઓ પાણીમાં સંપૂર્ણ ડૂબેલી હોય છે. આથી વનસ્પતિના તમામ ભાગ પાણીની અંદર વિકાસ પામે છે. બધા જ ભાગ પાણીમાં રહેતી વનસ્પતિ પાણીમાં વિકાસ પામે તો એના બધા જ ભાગ પાણીની અંદર જ હોય. અને કેટલીક વનસ્પતિના પર્ણો સાંકડા અને પાતળી પટ્ટી જેવા હોય, એટલે વહેતા પાણીની અંદર વળી શકે છે અને એને પાણી કોઈ નુકસાન પહોંચાડતું નથી. અને કેટલીક ડૂબેલી રહેતી ડૂબેલી રહેતી વનસ્પતિઓમાં પર્ણો એટલા બધા વિભાજિત થયેલા હોય કે વહેતું પાણી સરળતાથી એની અંદરથી પસાર થઈ શકે છે.